અને સર, ટેક્સ્ટ બુક પૂરી વંચાય નહીં એનું કારણ શું?
જી, અત્યારે એક તો પ્રતિસ્પર્ધાના યુગમાં ચારેય બાજુથી છે ને એ બાળકને એક હદે એટલી બધી વસ્તુઓ માર્કેટમાં અવેલેબલ થાય છે કે બાળક છે ને કન્ફ્યુઝ થઈ જાય છે. હવે ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે એક શાળામાં દસ શિક્ષકો હશે કે બાળક છે એ દસ ટીચર્સના સંપર્કમાં આવે, એટલે બાળક છે ને એ જિજ્ઞાસા વૃત્તિ ધરાવતું હોય કે એક એના મનમાં ક્યુરિયોસિટી હોય કે મારે આ વાંચવું કે ઓલું વાંચવું, હું આ બુક વાંચું કે આ બુક વાંચું. તો દરેક શિક્ષકો છે ને એ પોતાની રીતે કે તારે બેટા આ વાંચવું જોઈએ, તારે બેટા આ વાંચવું જોઈએ, એટલે બેટો છે ને એ દસ ટીચર્સને પાસે ફરે એટલે સરવાળે એનું માઇન્ડ છે ને એ ડિવાઈડ થઈ જાય.
હા, ડિવાઈડ થઈ.
તો ગુજરાત સરકાર, હું એમ કહું છું કે ગુજરાત સરકાર છે એ પાઠ્યપુસ્તકને પહેલી પ્રાયોરિટી આપે છે.
હમ
તો મારા મત પ્રમાણે પાઠ્યપુસ્તક is a must. તો પહેલા તમે પ્રાથમિક રીતે તમે તમારું પાઠ્યપુસ્તક વાંચો, એમાં આપેલા ઉદાહરણો છે એ તમે સોલ્વ કરો.
હમ
પાઠ્યપુસ્તક જ જો તમે મૂકી દેશો તો નો ડાઉટ બીજું ઘણું બધું સારું વાંચવા જેવું છે એ વાંચો, એની સામે કોઈ ના નથી, પણ પાઠ્યપુસ્તક તમારે હંમેશા પહેલા વાંચવું જોઈએ.
હા, મટીરિયલ્સ છે. અને સર, ન આવડવા છતાં વધુ પ્રેશર બાળકને કરવું એ યોગ્ય છે?
ના, બિલકુલ યોગ્ય નથી. કારણ કે ઘણી વખત આપણે એવા કિસ્સાઓમાં જોતા હોઈએ છીએ કે બાળકનું બેઝિક નોલેજ જ કાચું હોય છે. તમે સમજી શકો છો કે ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન આ બધા વિષયો બાળકોને ખાસ અઘરા લાગે છે. શું કામ? કારણ કે આઠ નવ સુધી બાળક ભણેલું હોય તો ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ કે ભાઈ સરવાળા બાદબાકી તમને આવડે તો જ ગણિતમાં તમારી આગળ ગાડી ચાલે.
હા
હવે દાખલાઓ સ્પીડમાં ગણવા માટે સૌથી પહેલા તો તમને ઘડી આવડવા જોઈએ, જે તમને બાળકને આવડતા જ નથી.
હા
અંગ્રેજીમાં તો કે તમારે આગળ વધવું હોય તો સૌથી પહેલા વોકેબ્યુલરી તમારી પાસે જોઈએ, યોગ્ય શબ્દ ભંડોળ જોઈએ. તો આ બધું જ્યારે બાળકનું બેઝ જ કાચું છે તો પછી તમે ગમે એટલી મથામણ કરો, પ્રેશર નાખો, પણ બાળક એ બોલતું નથી અને ક્યારેય કોઈ એને પૂછતું નથી કે બેટા તને આ પ્રાથમિક ધોરણની વસ્તુ, બેઝિક વસ્તુ તારી ક્લિયર છે?
હા
અને પ્રતિસ્પર્ધાના યુગમાં તો એ ગધેડાની જેમ તમે દોરીએ બાંધ્યા હોય તો દોડો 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 દોડો, તો સમય જ નથી મળતો.
હા, ગમે ત્યાં જઈને પહોંચો.
તો એટલા સ્પીડને કોર્સ પૂરા કરાવવાની હરોળમાં ક્યાંક ને ક્યાંક એનું બેઝિક છે એ અટકી જાય છે, જેના લીધે આ ખોટું પ્રેશર મા બાપને એમ થાય કે આ કરતો જ નથી, કરતો જ નથી, પણ પેલાનું બેઝિક જ કાચું હોય છે, બિચારા બોલી નથી શકતા તો શું કરે, અને એટલો સમય નથી રહેતો તો મેનેજ પણ કઈ રીતે કરવું, એ સૌથી વધારે ટફ થાય છે બાળકો માટે.
એબ્સોલ્યુટ. હા, મેનેજ. હા હા.